તો આ તરફ ગિરનાર પર્વત ઉપર ધોધમાર વરસાદ વરસ્યો છે અને આ ભારે વરસાદથી વિલિંગ્ડન ડેમ જે છે તે ઓવરફ્લો થઈ ગયો છે. સોનરખ અને કાળવા નદીમાં પૂર આવ્યું છે. આ ડેમ ઓવરફ્લો થતા લોલ નદીમાં પાણીની સતત આવક થઈ રહી છે. જો કે નયનરમ્ય દ્રશ્યો જે છે તે અહીં સર્જાયેલા જોવા મળી રહ્યા છે. લોલ નદીમાં પાણીની સતત આવક થઈ રહી છે. વિલિંગ્ડન ડેમ ઓવરફ્લો થતા તેમાંથી પાણી બહાર પડી રહ્યું છે અને સ્થિતિ એવી આવી ગઈ કે જે સ્થાનિક નદીઓ છે તે ગાંડીતૂર થઈ છે આ પાણી છોડવાના કારણે. અને નયનરમ્ય દ્રશ્યો ગિરનાર પર્વતના અહીં જોવા મળી રહ્યા છે. વિલિંગ્ડન ડેમ તો ભરાયો જ છે, છલોછલ થયો જ છે, પરંતુ આહલાદક દ્રશ્યો અહીં ગિરનાર પર સર્જાયેલા જોવા મળી રહ્યા છે.